દ્વારકાધીશ, જય માં મોગલ. દોસ્તો, હમણાં આપણે થોડુંક કામ આવી ગયું હતું એટલે હમણાં પાંચ છ દી થયા વ્લોગ આવતા નહીં. અને દોસ્તો, આજે આખો દી ટાઈમ નહોતો મળ્યો, એટલે આપણે અટાણે લગભગ વાગી ગયા હે સાડા નવ થયા હે રાતના, અને આપણે આવી ગયા છીએ તબેલે. તમે જુઓ દોસ્તો, આપણે અટાણે બધું કામ તો થઈ ગયું હે અને આપણે તબેલે આવ્યા છીએ અને જાય ઘડીક બેસું, એને આનંદ કરશું, હું આનંદ કરશું. તો દોસ્તો, એક ફોન આવે આપને વાત કરી લઈએ જરીક. તો આપણે જવાનું છે મોટી માળ, ત્યાં મંડપ છે અને આજ થોડુંક હજી ચાલુ તો નથી થયો, આજ થોડીક ત્યાં બધું બધા કામ કરતા છે. અને આપના અમિતભાઈ આવે છે તેડવા, તો આપણે જવાનું છે મોટી માળ. અને બસ સ્ટેન્ડ લગી આપણે બેસી ગયા છીએ કેતનભાઈ ભેરા, ભવ્ય પાનવાળા દુકાનવાળા હે બસ સ્ટેન્ડ, એના ભેરા બેસી ગયા છીએ. અને આગળ બસ સ્ટેન્ડ આવે છે આગળ અમિતભાઈ આપણે તેડવા, અને આપણે જવાનું છે મોટી માળ. તો હાલો મોટી માળ જાય. દોસ્તો, આપને અમિતભાઈ ને આપણો ભાઈ મિત્ર કરણ આપણે તેડવા આવી ગયા હતા અને આપણે જઈએ મોટી માળ. આપણે મંડપ છે રામાપીરનો, તો આપણે ત્યાં બધા સેવા કરતા હોય છે, અટાણ બનાવતા હોય છે. તો આપણે ત્યાં જો આપણાથી આપણા જોગું કઈ કામ હોય છે તો કરશું, બાકી આપણે રખડીને આટો મારીને આવતા રહેવું. તો હાલો દોસ્તો, આપણે જઈએ મોટી માળ.
લાઈક કરજો મિત્રો અને
મોટી માળ ને તમે નજારો જોવો હલાળે, આમ તો જોવો ભાઈ, આમ તો જોવો.
હા, હું કહેતો રાજલા
જોવો ભાઈ તમે નજારો. આ કેદી છે અહીંયા?
પેલી તારીખે કાલ.
પેલી તારીખ કાલ, પ્રમદી કાલ એકત્રીસ છે ને. દોસ્તો જોવો, આ મંડપ માટે જગ્યા ઘટતી હતી. આ જોઈ લ્યો, ઊભી ટમેટી જોઈ લ્યો, કાઢ નાખી ભાઈ. જોયું ને, એ અમિતભાઈ ઊભા હે.
તો દોસ્તો આપણે મંડપમાંથી નીકળી ગયા હતા. હજી તો મંડપ ચાલુ નહોતો થયો, આજ બધા અહીંયા કામ કરતા હતા. આપણા જોગું કઈ કામ હતું નહીં, એવું બધું કઈ કામ હતું નહીં. ન્યાય બધા માણસ વધતા હતા તો આપણે આટો મારી નીકળી ગયા ગામ બાજુ. ગામમાં જઈને હું થાય પાછું તમને કહું. ભાઈ શું છે?
બા મોજ. મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્તીની કમેન્ટ કરજો કે તમારે કેવા વ્લોગ જોવા છે.
વાંધો નહીં આવે.
અને સબસ્ક્રાઇબ મારવાનું ભૂલતા નહીં.
અને અમિતભાઈ ને હાંકવા દીધી એ ગાડી આપણે. જો એ અવળું ફરી જાય છે, એ શરમાય છે બહુ છોકરો. કાંઈ વાંધો નહીં ભાઈ, એનો ફૂટવટાવ નિરાયતે કરશું. એટલે હું તમને બતાવે બ્લોગમાં બતાવે હે. અટાણી ચાલુ ગાડીએ મોટું નહીં બતાવે, નહીં આપણે કાંઈ કરશું ને તો પસાર છે. આ ગાડી નકામાં કેનાલમાં ઉતરી જાય ને તો હાથમાં ગોબર ના થાવું ભાઈ.
હાથ પગ વગરના જાય, મોરે મોરો ઉતારશે પાછો.
હાલો ભાઈ, તો આપણે ગામમાં જઈને મળીએ શું થાય. ભડાકો થયો છે, તમે જોવો કાંઈક. અમે તો જાતા હતા તો ભૂપ એમ અવાજ આવ્યો, પણ ત્યાં બ્લોક ચાલુ નહોતો. અને આ જોવો હું થયું છે હવે તો આપને કઈ ખબર નથી, પણ આમ તો જોવો તમે યાર, આગ લાગી છે. જી થાય બીજું શું ભાઈ, હવે જઈ લ્યો. આપણે જઈએ આંબલિયા ગોળા ખાવા. આપણે વાળોતરમાં ગાડી ઊભી નથી થઈ આંબલિયા. હાલો ત્યાં આંબલિયા જાય. તો દોસ્તો આપણે આવી ગયા છે આંબલિયા ગોળા ખાવા.
તમારે ત્રી ખોઈડા.
હે ઓલું ગીત ગાતો જરી ભરેલા સાફા વાળું
ગીતે ચાલુ કરવો પડે ને કઈ ગીત ચાલુ કરી?
આમાં નથી મારી પાસે ચાર્જિંગ.
કેવું ગીત છે?
જરી ભરેલા સાફા. તો દોસ્તો આપણા ગોલા આવી ગયા હે. આ ભાઈ આપણા જુઓ ગોલા જોવો તમે ખાલી.
મોરે આમ ભેગા રાખ ને.
આ બધા સ્નેપચેટિયા હે, જોવો તમે.
Snap lover.
અને આપણે વ્લોગ લવર. ચાલો આપણે ખાઈ લઈએ ભાઈ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો કેમ છો બધા? કે મજામાં જશો? અને દોસ્તો, આપણે રાતે ગોલા ખાવા ગયા હતા અને થોડુંક મોડું થઈ ગયું હતું અને ફોનમાં ચાર્જિંગ પણ નહોતું, એટલે આગળ વ્લોગ કન્ટિન્યુ ન કરી શક્યા. તો આપણું થઈ ગયું છે મસ્ત મજાનું મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સાડા નવ. ગોલા ખાઈને આવ્યા એટલે થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે ભાઈ અટાણે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું. અને હવે આપણે આવી ગયા છીએ તબેલે. જોવો તમે, ભેહું બધી આપણી ઊભી છે અને પાવાની હવે આપણે પાણી પાવાની છે. પાણી પાવાની વાઈટ જોવે છે. અને વાં જો આપણી કોયલ બાંધી છે, એકલી છે, તો એને પહેલાં લઈ લેવું. અને જો અટાણમાં મકાઈની ગાડી આવી ગઈ છે. દોસ્તો, હાલો આપણે હવે કામ કરી લઈએ, પછી આપણે જવાનું છે ઉપલેટા. હાલો આપણે કામ કરી લઈએ. ફાઇનલી આપણે ઉપલેટા પૂગી ગયા છીએ. જોવો તમે, આગળ ભાઈ અહીંયા ટ્રાફિક બહુ હતો. તો આપણે ઉપલેટાથી શોપિંગ કરીને નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ઘરે. આપણે થોડી ઉતાવળ હતી એટલે આપણે વ્લોગ કન્ટિન્યુ ન કરી શક્યા. તબેલે બધું રેઢું હતું, પપ્પા કે કાકા કે કોઈ હતા નહીં, એટલે હવે આપણે જવાનું છે ઘરે. ચાલો આપણે ઘરે જઈને મળીએ. દોસ્તો, આપણે તબેલા આવી ગયા હતા અને જોઈ લ્યો આપણી કોયલ અને મીંદડો બે રમત કરે છે. જોયું ને કેમ બાકી? મીંદડો પણ આપણો કેમ છે, બીતોય નથી હો. અને આપણે ભેં પાઈ. એ છોટું હાલ. હા હા, જોયું ને કેમ? હા, આ આપણી કોયલ કે પૂંછડી ખાઈ ગઈ ની. કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે એ બે રમત કરે, આપણે હવે ભેહું પાઈ લઈ. તો હવે આપણે થઈ ગયા છીએ નવરા, ભેહું ભેહું પાઈ લીધી છે. ભેહું આજ તો ગાજર નાખ્યા છે, જો આપણી ટોપલી તો ગાજર ખાતી નથી, હમ ઊભી જોવે આપણે, હમ ઊભી છે આપણે હમ જો જોઈને કે મને કંઈક બીજું નાખો, મારે ગાજર નથી ખાવા. લ્યો શું કરો, હેઠા નાખી દીધા. હવે દોસ્તો આપણે ઘડીક વાર છે ને આરામ કરવાનો હે, પછી પાછા આપણે નિરાતે ઉઠીને મળશું. આપણી ભૂરી ગાજર ખાઈએ કોયલ ને બે. હવે દોસ્તો હવે આપણે ઉઠીને મળીએ નિરાતે. તો આપણે બપોરે સૂઈ ગયા હતા ભેહું ભેહુંનું કામ કરીને, અને હવે પાછા આપણે આવી ગયા છીએ તબેલે, કારણ કે હવે આપણે ભેહું દોવાની છે. આપણે ઓલી ભૂરી ભેંસ છે એને દોવાની છે, તો કે બધી દોવાની જ છે, પણ પેલા એનો વારો છે. તો હવે આપણે ભેહું દોવું, ભેહું દોઈને પછી આપણે જાવું દૂધ દેવા, પછી પાછા વારું પાણી કરીને પછી પાછા દોસ્તો આપણે મળીએ. આપણે વારું પાણી કરીને આવી ગયા હતા તબેલે, અને હવે થઈ ગયા છીએ આપણે હાવ નવરા, અને આપણે જવાનું છે મામાદેવના મંદિરે, અને અમિતભાઈ આવે આપણે તેડવા. તો હાલો દોસ્તો આપણે મામાદેવના મંદિરે જઈ આવીએ. હું ને અમિતભાઈ આવી ગયા છીએ મામાદેવના મંદિરે. જો અમિતભાઈ શરમાય બહુ, એટલે એનો જ આવે એને ભાઈ હું તમને ચોક્કસ એક દી બતાવીશ. જો અહીંયા મામાદેવનું મંદિર છે, અટાણે તો અંધારું છે, એટલે આપણે અંદર જઈને લાઈટું કરીએ. અને અહીંયા હે ધજા, ધજા ચડાવવાનું. જુઓ તમે, અટાણે અંધારું છે ભાઈ, એટલે બહુ દેખાય નહીં. આપણે ક્યારેક દિવસના આવશું તો હું તમને બતાવી. દોસ્તો જુઓ મામાદેવના મંદિર આવી ગયા છે. અહીંયા મામાદેવનું મંદિર, અને બાજુમાં ભાઈ ખોડિયારમાંનું મંદિર છે. જુઓ તમે. અને દોસ્તો આ હે આપણા અમિતભાઈ, એ હવે શેટા જ ભાગે હે ભાઈ. અને અહીંયા હે ખીજડો. દોસ્તો જુઓ તમે. અને દોસ્તો, અહીં મેડી માથે હે ને મોગલમાનું મંદિર છે અને હવે આપણે પગે લાગી લઈ. અને દોસ્તો, આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા.